નમસ્કાર મિત્ર, આજે આપણે વાત કરવાની છે ટાટ વન ગુજરાતી વિષય સરકારી માધ્યમિકની જગ્યા અને અંદાજિત મેરિટ બાબતે. તો મિત્ર, આપણે જાણીએ છીએ એ પ્રમાણે કે ભાઈ સરકારી માધ્યમિકમાં કુલ ગુજરાતી વિષયમાં ચોર્યાસી જેટલી જગ્યા આપવામાં આવી છે, જેની અંદર જનરલની વાત કરીએ તો જનરલ કેટેગરી પ્રમાણે અઠ્યાવીસ, ઈડબ્લ્યુએસની આઠ, એસસીની જોઈએ તો દસ જગ્યા, ઓબીસીની વીસ અને એસટીની અઢાર જગ્યા આપવામાં આવી છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે ભાઈ ઓપન એટલે કે જનરલમાં જે અઠ્યાવીસ જગ્યા આવી છે તો એમાં કેટેગરી પ્રમાણે કેટલા ઉમેદવારોનો સમાવેશ થશે? તો ઈડબ્લ્યુએસ વાળા છે એ છ ઉમેદવાર કે જે અઠ્યાવીસ જગ્યાઓમાં એમનો વારો આવી શકે. ત્યારબાદ એવી જ રીતે વાત કરીએ તો એસસી વાળા છે તો એમના ત્રણ, ઓબીસીની વાત કરીએ તો ચૌદ, એસટીની વાત કરીએ તો ત્રણ જેટલા. અને આ બધાને જોતા આપણે જોઈએ તો ઓપનવાળા અંદાજિત બેની આસપાસ ઉમેદવારો છે આપણને જોવા મળે છે. હવે એવું બની શકે કે ભાઈ આ જે આપણે વાત કરીએ છીએ મેરિટ બાબતે એ ફક્ત નવ દસને ધ્યાનમાં લઈ અને હાલની જગ્યાને ધ્યાનમાં લઈને વાત કરીએ છીએ. હવે અગિયાર બારની વાત કરીએ તો કેટલાક ગુજરાતી વિષયવાળા છે તો એ કોમન આવતા હોય તો આ ઉમેદવારો છે એ અગિયાર બારમાં જતા રહે તો સ્વાભાવિક છે આ આંકડામાં ફેરફાર થઈ શકે. કેટેગરી પ્રમાણે ફાળવેલ જગ્યા અને ઓપનમાં જેનો સમાવેશ થાય છે એ પ્રમાણે આપણે જોઈએ તો અંદાજિત મેરિટ માર્ક આપણે આ પ્રમાણે રહી શકે. ઈડબ્લ્યુએસની જે આઠ જગ્યા ફાળવેલી છે, જ્યારે એની સામે છ જેટલા તો કે ભાઈ ઉમેદવાર ઓપનમાં જતા રહે તો કુલ ચૌદ વિદ્યાર્થી વધે છે. તો આ ચૌદ ઉમેદવારની આપણે વાત કરીએ તો ચૌદ ઉમેદવાર પ્રમાણે મેરિટ લિસ્ટ આપણે જોઈએ તો એકસો ને સત્તાવન પોઈન્ટ પાંચ માર્ક જેમના હશે તો એમનો વારો ફાઇનલી આવી જશે. હવે મિત્ર, આપણે જે આ મેરિટની વાત કરીએ છીએ તો એવું જરૂરી નથી કે ભાઈ આટલું જ મેરિટ રહે, આનાથી નીચું જવાની શક્યતા સો ટકા છે. આનાથી ઉપર તો નહીં જાય, પરંતુ એક બે માર્ક આનાથી નીચું જાહે. એસટીની વાત કરીએ તો ફાળવેલ જગ્યા અઢાર, એ પ્રમાણે તો કે ઓપનમાં ત્રણ જતા રહે એટલે ટોટલ એકવીસ ઉમેદવારોને તો કે નવ દસમાં સમાવેશ પામી શકે. અને મેરિટની વાત કરીએ તો એકસો ચોપન, એનાથી પણ નીચું. અહીંયા આપણે જે ઈડબ્લ્યુએસ, એસટી, ઓબીસી, એસસી જેટલાની પણ વાત કરીએ છીએ સો ટકા આનાથી મેરિટ નીચું જવાની સંભાવના છે. ઓબીસીની વાત કરીએ તો વીસ પ્લસ ચૌદ ઓપનમાં એટલે સોત્રીસ જેટલા ઉમેદવાર અને એમનું મેરિટ આપણે જોઈએ તો એકસો ને સત્તાવન જેટલું મેરિટ રહી શકે. એસસીની વાત કરીએ તો દસ કેટેગરીની ફાળવેલ જગ્યા પ્લસ ત્રણ જણા ઓપનમાં જતા રહે તો ટોટલ તેર જણા, એને મેરિટની વાત કરીએ તો એકસો ને પંચાવનથી પણ નીચું રહી શકે. ઓપનની વાત કરીએ તો એકસો ને ઓગણસાઠ પોઈન્ટ પાંચ છે, તો એનાથી પણ મેરિટ નીચું આવવાની સંભાવના છે. હવે ઉમેદવાર મિત્રો, આપણે જે આ મેરિટની વાત કરી છે એ અંદાજિત મેરીટ છે અને આનાથી નીચું રહેવાની સંભાવના વધારે છે. શા માટે નીચું રહી છે? તો કે સ્વાભાવિક છે કે અગિયાર બારમાં જવાવાળા પણ કોમન ઉમેદવારો આમાં હશે, તો સો ટકા મેરીટ નીચું જવાની સંભાવનાઓ છે. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવનારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આગળ પણ આપણે સામાજિક વિજ્ઞાનનું સરકારી માધ્યમિકનું મેરીટ છે એ મૂકેલું છે, તો તમે મારી ચેનલ ઉપરથી જોઈ શકશો.